નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Statue of unity ના જંગલ સફારી પાર્કમાં જંગલી દીપડો ઘૂસી જતા 6થી 8 જેટલા કાળિયાર હરણના મૃત્યુ થયાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. Statue of unity જોવા આવતા પ્રવાસીઓ મોટાભાગે જંગલ સફારી પાર્કમાં રહેલા પ્રાણીઓ અને પક્ષીઓને જોવા આવતા હોય છે, પણ 31 ડિસેમ્બરની મોડી રાત્રે પાર્કમાં કોઈ બહારનો જંગલી દીપડો સુરક્ષા માટે 12 ફૂટની ઊંચી તારની ફેન્સિંગ ઠેકીને ઘૂસી ગયો હતો અને કાળિયાર હરણના કેમ્પમાં ઘૂસી એક કાળિયાર ઉપર હુમલો કરી શિકાર કરી મોત નિપજાવી નાખ્યું હતું. હરણના કેમ્પમાં દીપડો ઘૂસી જતા હરણની સાથે સાથે ત્યાં એનિમલ કીપરનું કામ કરતા સુરક્ષા કર્મીઓમાં પણ નાસભાગ મચી ગઈ હતી અને તેઓ પોતાનો જીવ બચાવવા દીપડાની નજરથી બચવા સંતાઈ ગયા હતા. 1 જાન્યુઆરી 2025ના દિવસે Statue of Unityના જંગલ સફારીની અંદર એક નજીકના જંગલમાંથી એક જંગલી દીપડો ઘૂસી આવ્યો હતો અને ત્યારબાદ અહીંયા ઝૂની અંદર રહેલા 6થી 8 જેટલા કાળિયારનું શિકાર કર્યું હતું અને ટ્રોમાના કારણે બીજા કાળિયારનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે અહીંયા આવતા પ્રવાસીઓની સલામતીને લઈને અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તે પ્રકારની જાણકારી મેળવવા માટે અમે અહીંયાના જે જંગલ સફારીના અધિકારીઓ સાથે પણ અમે વાતચીત પર કરી છે.
जी, जैसे कि आप लोग जानते हैं कि केवड़िया के चारों तरफ जंगली लेपर्ड्स का मूवमेंट बहुत है और इसी सिलसिले में एक लेपर्ड हमारे कैंपस में 1 तारीख के रात को घुस गया था और घुस के उसने जो हमारा ब्लैक बक का एग्जिबिट था उसमें गया है और एक शिकार किया उसने। तो शिकार के दौरान ट्रॉमा में और 5 गुजर गए और जो कि पोस्टमार्टम से पता लगा है। और ये सारा इन्फॉर्मेशन हम लोगों ने सेंट्रल जू अथॉरिटी को भी दे दिया था कि इस तरह का एक छोटा सा दुर्घटना हुआ है और हम लोग पूरी मुस्तैदी से ये देख रहे हैं कि इस तरह का फिर दुर्घटना कभी और ना हो। ये अच्छा सवाल आपने किया है, पर चूँकि हम लोगों का 24 आवर्स मॉनिटरिंग हो रहा है, वो लेपर्ड कैंपस में नहीं घूम रहा है, उसी रात को वो निकल चुका था, ठीक है, कहीं भी कोई कैमरा में पकड़ में आया नहीं है।
તો આ હતા Statue of Unity જંગલ સફારીના ડાયરેક્ટર વિપુલ ચક્રવર્તી. કાળિયાર હરણોની આટલી મોટી સંખ્યામાં હુમલામાં મોત બાદ ગંભીર ઘટનામાં વન વિભાગ અને સફારી પાર્કના નિવેદનોમાં એક મોટો વિરોધાભાસ એવો જોવા મળી રહ્યો છે કે સફારી પાર્કના ડાયરેક્ટર મરણ ગયેલા હરણની સંખ્યા 6 કહી રહ્યા છે, જ્યારે કેવડિયા વન વિભાગના ડીએફઓ અગ્નિશ્વર વ્યાસ મરણ પામેલા હરણની સંખ્યા 8 કહી રહ્યા છે. ત્યારે મરણ પામેલા હરણોની સંખ્યા બાબતે કોણ સાચું બોલી રહ્યું છે અને કોણ ખોટું બોલી રહ્યું છે એ હવે નવા સવાલો ઊભા થયા છે. આગળના અપડેટ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો.